આપણી One Touch Education 1911 ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન બોર્ડ પરીક્ષા 2025 બ્લૂપ્રિન્ટ. નવી બ્લૂપ્રિન્ટ આવી ગઈ છે, તેના પર વિડીયો બનાવેલો છે. તો કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે, કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવશે, કયા ચેપ્ટરમાંથી કયા વિભાગમાં પ્રશ્નો પૂછાશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળશે. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવનારા નવા વિડીયો તમને જલ્દીથી મળી શકે. હવે વાત કરીએ વિભાગ એ. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. તો વિભાગ એમાં યોગ્ય જોડકા જોડો. પ્રશ્નક્રમ 1થી 5 હશે. વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્નક્રમ 6થી 10 હશે. ખાલી જગ્યા પૂરો. એ પ્રશ્નક્રમ 11થી 15 હશે. યોગ્ય વિકલ્પ પસંદ કરી એમસીક્યુના જવાબ આપો. એ પ્રશ્નક્રમ 16થી 20 હશે. એક બે શબ્દોમાં જવાબ આપો. એ એક પ્રશ્નક્રમ 21થી 24 હશે. તો એક ગુણના બધા છે, તો વિભાગ એ આપણો 24 ગુણનો રહેશે. તો તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવશે. તો વાત કરીએ ચેપ્ટર 1ની. પહેલાંમાંથી એક, બીજામાંથી એક, ત્રીજામાંથી એક, ચોથામાંથી એક, પાંચમામાંથી નહીં આવે, છઠ્ઠામાંથી નહીં આવે, સાતમામાંથી ત્રણ, આઠમામાંથી નહીં આવે, નવમામાંથી એક, દસમામાંથી નહીં આવે, અગિયારમામાંથી ત્રણ, બારમામાંથી એક, તેરમાંથી નહીં આવે, ચૌદમાંથી ત્રણ, પંદરમાંથી ત્રણ, સોળમાંથી નહીં આવે, સત્તરમાંથી નહીં આવે, અઢારમાંથી નહીં આવે, ઓગણીસમાંથી એક, વીસમાંથી એક, એકવીસમાંથી નહીં આવે, બાવીસમાંથી બે અને ત્રેવીસમાંથી બે. તો આવી રીતે પ્રશ્નો પૂછાય છે. તો વાત કરીએ કે કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો નહીં આવતો. ચેપ્ટર નંબર 5, 6, 8, 10, 13, 16, 17, 18 અને 21, આ ચેપ્ટરમાંથી તમારે વિભાગ એ માટે કોઈ પણ એમસીક્યુ, કોઈ પણ ખરા ખોટા, કોઈ પણ જોડકા કે ખાલી જગ્યા કે એક બે શબ્દોમાં જવાબ લખવાનો આવશે નહીં. જે બાકીના ચેપ્ટર છે તેમાંથી તમે જો વિભાગ એ માટેની તૈયાર કરશો તો તમે વિભાગ એમાં 24એ 24 ગુણનું તમે લખી શકશો અને 24એ 24 ગુણ તમે મેળવી શકશો. હવે વાત કરીએ વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્નક્રમ 25થી 37 રહેશે. ટોટલ 13 પ્રશ્નો આપેલા છે, તેમાંથી કોઈ પણ 9 પ્રશ્નો લખવાના રહેશે. પ્રત્યેક પ્રશ્નના 2 ગુણ છે, એટલે 9 દુ 18. વિભાગ બી આપણો 18 ગુણનો રહેશે. તો વિભાગ બીમાં વિધાન સમજાવો, કારણ આપો એવા પ્રશ્નો પૂછાશે. નીચે આપેલી વ્યક્તિઓનો પરિચય આપો. નીચે આપેલા ઐતિહાસિક ભૌગોલિક સ્થળોની ઓળખ આપો. મને ઓળખો, ટૂંકમાં જવાબ આપો. આવી રીતના પ્રશ્નો પૂછાય છે. તો વાત કરીએ કે કોષ્ટકમાં કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવશે, તો વાત કરીએ ચેપ્ટર નંબર 1માંથી એક, બીજામાંથી એક, ચેપ્ટર 3, 4, 5માંથી નહીં આવે, છઠ્ઠામાંથી બે, ચેપ્ટર 7, 8માંથી નહીં આવે, ચેપ્ટર 9માંથી એક, ચેપ્ટર 10, 11માંથી નહીં આવે, ચેપ્ટર 12માંથી એક, ચેપ્ટર 13માંથી એક, ચેપ્ટર 14, 15, 16, 17, 18 અને 19માંથી નહીં આવે, ચેપ્ટર 20માંથી બે આવશે, ચેપ્ટર 21, 22 અને 23માંથી પણ નહીં આવે. તો તમારે જે ચેપ્ટરમાં પ્રશ્નોની સંખ્યા આપેલ છે તે ચેપ્ટરમાંથી તમે વિભાગ બી માટે તમે પ્રશ્ન તૈયાર કરશો તો તમે વિભાગ બીમાં સારી રીતે તમે લખી શકશો અને વિભાગ બીમાં 18એ 18 ગુણ તમે મેળવી શકશો. ખાસ કરીને તો ચોપડીમાં આપેલ સ્વાધ્યાયના પ્રશ્નો તમે તૈયાર કરજો, જેથી કરીને વિભાગ બીમાં પૂછાય એ પ્રશ્નો તમે લખી શકો. હવે વાત કરીએ વિભાગ સી. નીચે આપેલા પ્રશ્નોના 60થી 80 શબ્દોમાં જવાબ આપો. પ્રશ્નક્રમ 38થી 46 રહેશે. ટોટલ 9 પ્રશ્નો આપેલા છે, તેમાંથી કોઈ પણ 6 પ્રશ્નો લખવાના રહેશે. પ્રત્યેક પ્રશ્નના 3 ગુણ છે, એટલે 6 તરી 18. વિભાગ સી આપનો 18 ગુણનો રહેશે. વિભાગ સીમાં ટૂંક નોંધ લખો, તફાવત, ચિત્રો જોઈને જવાબ આપો, ઉપાયો, અસરો, પરિબળો, આવી રીતના પ્રશ્નો પૂછાય છે. તો વાત કરીએ કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવે છે, તો વાત કરીએ ચેપ્ટર 1 અને 2માંથી નહીં આવે, ચેપ્ટર 3માંથી એક, ચેપ્ટર 4માંથી એક, ચેપ્ટર 5, 6, 7માંથી નહીં આવે, ચેપ્ટર 8માંથી એક, ચેપ્ટર 9, 10, 11, 12 આ ચેપ્ટરમાંથી એ નહીં આવે, ચેપ્ટર 13, 14, 15 આમાંથી નહીં આવે, ચેપ્ટર 16માંથી એક, ચેપ્ટર 17માંથી નહીં આવે, ચેપ્ટર 18માંથી એક, ચેપ્ટર 19માંથી એક, ચેપ્ટર 20માંથી નહીં આવે, ચેપ્ટર 21, 22 અને 23માંથી પણ નહીં આવે. તો તમારે વિભાગ સી માટે ચેપ્ટર 3, 4, 8, 16, 18, 19 આટલા ચેપ્ટર તૈયાર કરશો તો તમારે વિભાગ સીમાં 18એ 18 ગુણનું તમે લખી શકશો અને વિભાગ સી તમે સારી રીતે લખી શકશો અને તમે 18એ 18 ગુણ તમે મેળવી શકશો. તો વિભાગ સી માટે આટલા જ ચેપ્ટર તૈયાર કરવાના છે. અને તમે જોઈ શકો છો કે ડિસ્પ્લે પર આપેલ છે કે ટૂંક નોંધ છે, તફાવત છે, ચિત્રો જોઈને જવાબ આપો, ઉપાયો, અસરો, પરિબળો, આ ટાઈપના પ્રશ્નો તમારે તૈયાર કરવાના રહેશે. હવે વાત કરીએ વિભાગ ડી. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્નક્રમ 47થી 53 રહેશે. સાતમાંથી કોઈ પણ 4 પ્રશ્નો લખવાના રહેશે. એમાં પ્રશ્ન નંબર 54 નકશો છે, તે ફરજિયાત લખવાનો છે. તો વાત કરીએ વિભાગ ડીમાં કઈ રીતના પ્રશ્નો આવે છે? તો સવિસ્તાર પ્રશ્નો હોય છે, કારણો અને પરિબળોવાળા પ્રશ્નો હોય છે, ચિત્રોના આધારે પ્રશ્નો પૂછાય છે, પરિસ્થિતિજન્ય પણ પ્રશ્નો પૂછાય છે. પ્રત્યેક પ્રશ્નના 4 ગુણ છે, એટલે 16 ગુણના પ્રશ્નો છે અને એક નકશો છે 4 ગુણનો, એટલે આપણો વિભાગ ડી 20 ગુણનો રહેશે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો પૂછાય છે અને કેટલા નકશા માટે પણ પૂછાય છે. તો વાત કરીએ, ચેપ્ટર 1માંથી નહીં આવે, બીજામાંથી નહીં આવે, ત્રીજામાંથી નહીં આવે, ચોથામાંથી નહીં આવે, ચેપ્ટર 5માંથી એક પ્રશ્ન આવશે, ચેપ્ટર 6 અને 7માંથી નહીં આવે, ચેપ્ટર 8માંથી એક નકશો આવશે, ચેપ્ટર 9માંથી એક નકશો આવશે, ચેપ્ટર 10માંથી એક પ્રશ્ન આવશે અને એક નકશો આવશે, ચેપ્ટર 11, 12માંથી નહીં આવે, ચેપ્ટર 13માંથી એક નકશો આવશે, ચેપ્ટર 14, 15, 16 આમાંથી પણ નહીં આવે, ચેપ્ટર 17માંથી એક પ્રશ્ન આવશે, ચેપ્ટર 18, 19, 20 આ ચેપ્ટરમાંથી પ્રશ્નો નહીં પૂછાય, ચેપ્ટર 21માંથી એક આવશે, ચેપ્ટર 22 અને 23માંથી પણ પ્રશ્નો પૂછાય નહીં. તો તમે કોષ્ટકમાં આપેલી સંખ્યા પ્રમાણે કે કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાય છે અને કયા ચેપ્ટરમાંથી નકશો પૂછાય, તમે એ પ્રમાણે તૈયારી કરશો તો વિભાગ ડી તમે સારી રીતે લખી શકશો. અને ખાસ કરીને તો ચોપડીની પાછળ આપેલા મોટા પ્રશ્નો તમે તૈયાર કરજો, જેથી કરીને વિભાગ ડીમાં તમે સારી રીતે માર્કિંગ લાવી શકો. તો તમે જોઈ શકો છો કે બધા ચેપ્ટરનો ગુણભાર છે, કયા ચેપ્ટરમાંથી વિકલ્પ વગર કેટલા ગુણનું પૂછાય છે અને કયા ચેપ્ટરમાં વિકલ્પ સાથે કેટલા ગુણનું પૂછાય છે. તો વાત કરીએ ચેપ્ટર 1ની, તેમાં વિકલ્પ વગર 3 ગુણ અને વિકલ્પ સાથે 5 ગુણ. ચેપ્ટર 2ની વાત કરીએ, તેમાંથી વિકલ્પ વગર 3 ગુણ અને વિકલ્પ સાથે 5 ગુણ. ચેપ્ટર 3માંથી વિકલ્પ વગર 4 ગુણ અને વિકલ્પ સાથે 7 ગુણ. ચેપ્ટર 4માંથી વિકલ્પ વગર 4 ગુણ અને વિકલ્પ સાથે પણ 4 ગુણ. ચેપ્ટર 5માંથી વિકલ્પ વગર 4 ગુણ અને વિકલ્પ સાથે 8 ગુણ. ચેપ્ટર 6માંથી વિકલ્પ વગર 4 ગુણ અને વિકલ્પ સાથે પણ 4 ગુણ. ચેપ્ટર 7માંથી વિકલ્પ વગર 3 ગુણ અને વિકલ્પ સાથે પણ 3 ગુણ. ચેપ્ટર 8માંથી વિકલ્પ વગર 4 ગુણ અને વિકલ્પ સાથે 7 ગુણ. ચેપ્ટર 9ની વાત કરીએ તો વિકલ્પ વગર 4 ગુણ અને વિકલ્પ સાથે 9 ગુણ. ચેપ્ટર 10માંથી વિકલ્પ વગર 5 ગુણ અને વિકલ્પ સાથે 9 ગુણ. ચેપ્ટર 11માંથી વિકલ્પ વગર 3 ગુણ અને વિકલ્પ સાથે 3 ગુણ. ચેપ્ટર 12માંથી વિકલ્પ વગર 3 ગુણ અને વિકલ્પ સાથે 5 ગુણ. ચેપ્ટર 13ની વાત કરીએ તેમાં વિકલ્પ વગર 3 ગુણ અને વિકલ્પ સાથે 5 ગુણ. ચેપ્ટર 14માંથી વિકલ્પ વગર 3 ગુણ અને વિકલ્પ સાથે 3 ગુણ. ચેપ્ટર 15ની વાત કરીએ તેમાંથી વિકલ્પ વગર 3 ગુણ અને વિકલ્પ સાથે 3 ગુણ. ચેપ્ટર 16માંથી 3 ગુણનું વિકલ્પ વગર અને વિકલ્પ સાથે 3 ગુણ.
ચેપ્ટર 17ની વાત કરીએ તો તેમાંથી વિકલ્પ વગર 4 ગુણ અને વિકલ્પ સાથે 6 ગુણ. ચેપ્ટર 18ની વાત કરીએ તો વિકલ્પ વગર 3 ગુણ અને વિકલ્પ સાથે 6 ગુણ. ચેપ્ટર 19માંથી ચેપ્ટર વગર 4 ગુણ અને ચેપ્ટર સાથે 4 ગુણ. ચેપ્ટર 20ની વાત કરીએ તો તેમાંથી વિકલ્પ વગર 5 ગુણ અને વિકલ્પ સાથે 5 ગુણ. ચેપ્ટર 21માંથી વિકલ્પ વગર 4 ગુણ અને વિકલ્પ સાથે 4 ગુણ. ચેપ્ટર 22માંથી વિકલ્પ વગર 2 ગુણ અને વિકલ્પ સાથે 2 ગુણ. ચેપ્ટર 23ની વાત કરીએ તો વિકલ્પ વગર 2 ગુણ અને વિકલ્પ સાથે 2 ગુણ. તો આપનું ટોટલ વિકલ્પ વગર 80 ગુણનું પેપર થાય છે અને વિકલ્પ સાથે 109 ગુણનું પેપર થાય છે. આવા વિડીયો જોવા માટે અમારી One Touch Education 1911 ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.